જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આવકનો દાખલો છે એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તો આ જે આવકનો દાખલો છે એ તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કાઢી શકો છો. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આના માટે કયા કયા જરૂરી દસ્તાવેજ છે અને તમે ઓનલાઈન આવકનો દાખલો છે એ કઈ રીતે કાઢી શકો છો. તો જો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. હવે જ્યારે આપણે કોઈ પણ સરકારી ભરતીની અંદર અથવા તો શાળા કોલેજની અંદર એડમિશન મેળવવા અથવા તો કોઈ પણ પ્રકારનું ફોર્મ ભરતા હોઈએ છીએ ત્યારે આવકનું પ્રમાણપત્ર છે એ એક જરૂરી દસ્તાવેજ છે. આવકના પ્રમાણપત્રની મદદથી કોઈ પણ વ્યક્તિ કે કુટુંબની વાસ્તવિક આવક છે નક્કી થાય છે અને સરકારના નિયમ મુજબ આવકનો દાખલો છે દરેક નાણાકીય વર્ષ માટે તમામ વાસ્તવિક આવક ચકાસવા માટે સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. હવે ગુજરાત સરકાર દ્વારા આવકનો દાખલો મેળવવા માટે ઓનલાઈન અરજી છે એ પણ શરૂ કરવામાં આવી છે, જેની મદદથી તમે આવકનો દાખલોનું ફોર્મ છે એ ઘરે બેઠા ઓનલાઈન ભરી શકો છો અને તમારો આવકનો દાખલો મેળવી શકો છો. હવે આની અંદર આપણે જરૂરી આધારોની વાત કરીએ તો સરનામાના પુરાવા તરીકે તમારે આનીથી કોઈ પણ એક વસ્તુ આપવી ફરજિયાત છે, જેમ કે રેશન કાર્ડ, વીજળી બિલ, પાણીનું bill, gas connection, bank passbook, post office account statement, driving licence અથવા તો સરકારી ફોટો આઈડી કાર્ડ. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે તમારે સરનામાની અંદર આપવાના હોય છે, આમાંથી કોઈ પણ એક. ત્યારબાદ તમારે ઓળખના પુરાવાની અંદર તમારું ચૂંટણી કાર્ડ અથવા તો Aadhaar card, PAN card, passport અથવા તો માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ, આમાંથી કોઈ પણ એક છે તમારે ઓળખના પુરાવા તરીકે આપવાનું હોય છે. હવે આવકના પુરાવા તરીકે તમારે એમ્પ્લોયર સર્ટિફિકેટ, જો તમે સરકારી, અર્ધ સરકારી અથવા તો સરકારી ઉપક્રમની અંદર નોકરી કરતા હોય તો, જો તમે પગારદાર હોય તો તમારું ફોર્મ સિક્સટીન એ આવે છે અથવા તો છેલ્લા ત્રણ વર્ષનું આઈટીઆર ફાઇલ. જો તમે વ્યવસાયની અંદર હોય તો છેલ્લા ત્રણ વર્ષની આઈટીઆર અને વ્યવસાયની જે બેલેન્સ શીટ હોય છે એ, અને ત્યારબાદ તલાટી સક્ષમ ઘોષણા સેવા સંબંધિત આટલા જે ડોક્યુમેન્ટ્સ છે તમારે આવકના પુરાવાની અંદર આપવાના હોય છે, આમાંથી કોઈ પણ એક. હવે આવકનો દાખલો મેળવવા ઓફલાઈન તમારે જો અરજી કરવી હોય તો તમે તમારા નજીકનું જે જનસેવા કેન્દ્ર છે ત્યાં જઈ અને ફોર્મ લઈ અને બધા ડોક્યુમેન્ટ્સ તમે ત્યાં સબમિટ કરી દો તો થોડા દિવસમાં તમારું મામલતદારવાળું જે આવકનું સર્ટિફિકેટ છે આવી જાય છે. અને હવે જો તમારે આની અંદર ઓનલાઈન અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી કરવા માટે તમારે આ ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે એના ઉપર જવાનું છે અને તમે આ પોર્ટલની મદદથી ઓનલાઈન પણ તમારા આવકના દાખલા માટે અરજી કરી શકો છો. તો ચલો જોઈએ કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે.
ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તમારે ડિજિટલ ગુજરાતનું જે આ પોર્ટલ છે એના ઉપર જવાનું છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યારબાદ તમે જો રજિસ્ટર નથી કરેલું તો અહીંયાથી તમારે તમારું રજિસ્ટ્રેશન છે કરવાનું છે, જેમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, તમારે કંઈ પાસવર્ડ સેટ કરવાનો છે, પાસવર્ડ કન્ફર્મ કરવાનો છે અને કેપ્ચા નાખી અને સેવ કરવાનું છે. તો તમારું અકાઉન્ટ છે ક્રિએટ થઈ જશે. ત્યારબાદ એકવાર અકાઉન્ટ ક્રિએટ થાય ત્યારબાદ આ લોગિનની મદદથી તમે તમારા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડીની મદદથી લોગિન છે કરી શકો છો. જે પાસવર્ડ સેટ કર્યા છે એ નાખવાના છે, કેપ્ચા નાખી અને લોગિન કરશો તો તમારું અકાઉન્ટ છે એ લોગિન થઈ જશે. હવે એકવાર તમે લોગિન કરશો એટલે આવું બધું આવશે. એમાંથી અહીંયા પર લખેલું છે home, my profile, service, utility અને હેલ્પ. સર્વિસની અંદર તમારે સિટીઝન સર્વિસની અંદર જવાનું છે. તમે જેવા સિટીઝન સર્વિસની અંદર જશો એવું નીચે અહીંયા પર ઘણો બધો સર્ટિફિકેટ છે આવી જશે. એમાંથી તમારે ઇન્કમ સર્ટિફિકેટ ઉપર જવાનું છે. તમે જેવું ઇન્કમ સર્ટિફિકેટ ઉપર જશો એવું અહીંયા પર અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન આપી છે, જે આપણે આગળ જોઈ એ જ આની અંદર છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એ આપવાના હોય છે. ત્યારબાદ આની અંદર તમારે ઓનલાઈન ભરવા માટે ફી છે એ વીસ રૂપિયા આપવાની હોય છે અને ત્યારબાદ તમારે કન્ટિન્યુ ટુ સર્વિસ કરવાનું. તમે જેવું કન્ટિન્યુ ટુ સર્વિસ કરશો એવું તમારું એક રિક્વેસ્ટ આઈડી અને તમારો એપ્લિકેશન નંબર જનરેટ થશે અને તમારે તેને કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ તમે જેવું કન્ટિન્યુ કરશો એવું તમારી જે એપ્લિકન્ટ ઇન્ફોર્મેશન છે એ આવી જશે અને ત્યારબાદ તમારે નેક્સ્ટ કરવાનું છે. તમે જેવું નેક્સ્ટ કરશો એવું તમને અહીંયા બતાવશે ઓક્યુપેશન ઓફ the applicant, એટલે કે તમે શું કામ કરો છો એ. ત્યારબાદ તમારું કરંટ અને પરમનન્ટ એડ્રેસ શું છે એ ડિટેલ્સ તમારે અહીંયા ઉપર નાખવાની છે. ત્યારબાદ તમારા ફેમિલીની અંદર કેટલા મેમ્બર છે, ફિમેલ મેલ કેટલા મેમ્બર છે, number of the earning member female અને number of the earning member male, A details અહીંયા પર નાખવાની છે. ત્યારબાદ તમે કઈ જગ્યાએ કામ કરો છો એનું એડ્રેસ તમારે અહીંયા નાખવાનું છે. તમારા ફેમિલીની વર્ષની ઇન્કમ કેટલી છે, એપ્લિકન્ટ ઇન્કમ એટલે કે જે એપ્લિકેશન કરે છે એની ઇન્કમ, એમના પેરેન્ટ્સની ઇન્કમ અને અધર ફેમિલી મેમ્બરની ઇન્કમ ટોટલ કેટલી છે ડેટા અહીંયા પર ફિલઅપ કરવાના છે. ત્યારબાદ ફેમિલી મેમ્બરની ડિટેલ્સ છે અહીંયા પર અટેચ કરવાની છે, ફેમિલી મેમ્બરનું નામ, ત્યારબાદ એમના સાથેનું રિલેશનશીપ, એમની ઉંમર, એ શું બિઝનેસ કરે છે અને એમની યરલી ઇન્કમ કેટલી છે. અહીંયાથી તમે તમારા ફેમિલી મેમ્બરને એડ કરી શકો છો.
ત્યારબાદ તમારું એવરેજ એન્યુઅલ ટેલિફોન બિલ કેટલું આવે છે, તમારું એવરેજ એન્યુઅલ ઇલેક્ટ્રિસિટી બિલ કેટલું આવે છે અને purpose of the which income certificate is required, એટલે કે તમારે કયા પર્પસ માટે ઇન્કમ સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ છે. તો આટલી ડિટેલ્સ તમારે નાખી અને અહીંયા પણ નેક્સ્ટ કરેલું છે તો એ નેક્સ્ટ તમારે કરવાનું છે. ત્યારબાદ તમે જેવું નેક્સ્ટ ઉપર જશો એવું તમને અહીંયા પૂછશે કે રેસિડેન્શિયલ પ્રૂફ. રેસિડેન્શિયલ પ્રૂફની અંદર તમે electricity bill, telephone bill, election card અથવા તો પાસપોર્ટ, બેંક પાસપોર્ટની નકલ કંઈ પણ આની અંદરથી સિલેક્ટ કરી અને ડોક્યુમેન્ટ નંબર નાખી અને અહીંયાથી તમારે અપલોડ કરી દેવાનું છે તમારું જે ડોક્યુમેન્ટ્સ છે એ. ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફની અંદર તમે ઇલેક્શન કાર્ડ, પાન કાર્ડ, તમારું પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ કંઈ પણ અટેચ કરી શકો છો અને એની અંદર પણ ડોક્યુમેન્ટ્સ નંબર નાખી અને અપલોડ કરવાનું છે. ત્યારબાદ ઇન્કમ પ્રૂફની અંદર તમે તમારું employment certificate, form sixteen A, I T R અથવા તો તલાટીનું ડિક્લેરેશન છે આની અંદર અટેચ કરી શકો છો. ત્યારબાદ જે અપલોડેડ ડોક્યુમેન્ટ્સ છે તમારે અહીંયાથી ક્લિક કરી અને અહીંયાથી તમારે અપલોડ કરવાના છે. ત્યારબાદ અહીંયાથી તમારો ફોટો છે એ ઓટોમેટિક આવી જશે, જેને તમારે અપલોડ કરી અને અહીંયાથી તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ ઓકે કરી અને સબમિટ કરવાનું છે. તો તમારું આવક દાખલા માટેની જે અરજી છે એ સબમિટ થઈ જશે અને એક એપ્લિકેશન્સ નંબર પણ જનરેટ થશે. આ એપ્લિકેશન્સ નંબરની મદદથી તમે જોઈ શકશો કે તમારું અરજીનું સ્ટેટસ શું છે. તો આ જે છે એ ઓનલાઈન તમે આવકના દાખલા માટે એપ્લાય કરી શકો છો, જે એકદમ ઇઝી રીત છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો.